શહેરના મંગળ બજાર ખાતે પાલિકાની દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી. વડોદરા શહેરના મંગળ બજાર ખાતેના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો પર સપાટો બોલાવવામાં આવ્યો હતો. પાછલા એક સપ્તાહથી શહેરના સૌથી ભરચક વિસ્તાર એવા મંગલ બજારમાં લાગતા પથારાના દબાણો વારંવાર દૂર કરવામાં આવતા હોવા છતાં દબાણકર્તાઓ દબાણો કરતા હોય ત્યારે આજરોજ મહાનગરપાલિકાની ટીમ દ્વારા દબાણો દૂર કરી માલ સામાન કબજે કરવામાં આવ્યા હતા.
એના પર ઉભો રહીને આ પાઇપ ખેંચી લેવાની.